કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું એરંડાના બજાર ભાવ અને આવનારા સમયમાં કેવા ભાવ રહેશે તેની વિસ્તૃત માહિતી. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. તો જોઈએ આજના વિસ્તૃત માહિતી. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજનું વિસ્તૃત માહિતી એરંડા વિશેની. ઉપરની તસવીરમાં એરંડા વાયદાનો છેલ્લા એક મહિનાનો જે ચાર્ટ જે તમે થંબનેલમાં જોઈ રહ્યા છો તે આ કરવામાં આવી રહ્યો છે, જેમાં એરંડા વાયદામાં સુધારો થયા બાદ સ્થિરતા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. આ સિઝનમાં એરંડાનું ઉત્પાદન ઘટે એવી સંભાવના પણ છે. જોકે જૂનો કેરી ઓવર સ્ટોક સારા એવા પ્રમાણમાં આવ્યો, એટલે કે જૂનો સ્ટોક સારો નીકળવામાં આવ્યો છે. હજી સુધી પણ મોટી તેજી જોવા મળી નથી, પણ બજારમાં હકારાત્મક માહોલ સર્જાઈ રહ્યો છે. એટલે કે બજારમાં એવું છે કે ઉત્પાદન ઓછું છે, પણ એવું કંઈ બન્યું નથી. હજી પણ સ્ટોક કેરી ઓવર સ્ટોક પણ સારો દેખાઈ રહ્યો છે. હાલની સ્થિતિ એરંડાના ભાવમાં રૂપિયા 1225 રૂપિયાથી 1250ની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. એરંડાનો પાક સંપૂર્ણ રીતે નિકાસલક્ષી છે. એરંડાના ઉત્પાદનમાં ભારત અગ્રેસર છે. એરંડાના પાકને સંગ્રહ કરવો સરળ હોવાથી ઘણા મોટા ખેડૂતો પણ લાંબા લાંબા ગાળા માટે પણ પોતે એરંડાનો સંગ્રહ કરે છે. આથી કેરી ઓવર સ્ટોકની સાચી માહિતી પણ મળતી નથી. એટલે કે ઘણા મોટા ખેડૂતો પણ હોય છે તે પણ એરંડાનો સ્ટોક બીજા નાના ખેડૂત સાથે લઈ અને સ્ટોક કરે છે. ભારતમાં મુખ્યત્વે ગુજરાત, રાજસ્થાન અને મોટા અને થોડા પ્રમાણમાં દક્ષિણ ભારતમાં એરંડાનું વાવેતર પણ થાય છે. એરંડાનો પાક લાંબા ગાળાનો હોવાથી બે સિઝન સુધી ઊભો રહે છે. આથી છેલ્લા થોડા વર્ષોથી એરંડાના વાવેતરમાં ઘટાડો થઈ રહ્યો છે. એરંડાનું વાવેતર જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં થાય છે. વાવેતરમાં સમય પહેલાં ભાવની સપાટી કેવી રહે છે એમ પરિબળ મહત્વનું સાબિત થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, એરંડાના ભાવમાં પણ થોડીક વાવેતરના પછી પણ ખબર પડે કે કેવો આવનારા સમયમાં કેવો ભાવ રહેશે. બસ આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. જય જવાન, જય કિસાન.